જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આજનો જે વિડીયો છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે ગુજરાતની અંદર સૌથી વધારે રાહ જોવાતી એવી માનવ કલ્યાણ યોજના છે એની અંદર અત્યારે ઓનલાઈન ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. હવે માનવ કલ્યાણ યોજના શું છે એના વિશે આપણે વિડીયોની અંદર ચર્ચા કરીશું. આની અંદર ટોટલ અઠ્યાવીસ પ્રકારના ટૂલકીટ છે ખરીદવા માટે સરકાર દ્વારા સહાય કરવામાં આવે છે. આની અંદર કોણ ફોર્મ ભરી શકે છે, કેવી રીતે આની અંદર અરજી કરવાની છે, કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે અને કોણ આની અંદર એલિજિબલ છે, આ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. હવે ગુજરાત સરકાર દ્વારા સમાજના દરેક વર્ગોને આર્થિક ગતિને ધ્યાનમાં લઈ અને ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ છે એ અમલમાં મૂકવામાં આવે છે. જેમ કે નિરાધાર વૃદ્ધો માટે વૃદ્ધ સહાય યોજના, બાળાઓ માટે વહાલી દીકરી યોજના, ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ પર ઘણી બધી યોજનાઓ છે એ અમલમાં મૂકવામાં આવી છે. તેવી જ રીતે જે માનવ કલ્યાણ યોજના છે એના માટે ઓનલાઈન અરજી કરવા માટે કુટીર છે એ કાર્યરત છે અને આની અંદર રોજગાર એટલે કે પોતાનો ધંધો શરૂ કરવા માટે ટૂલકીટની સહાય છે એ આપવામાં આવે છે. હવે ગુજરાત સરકારના કમિશનર કુટીર મારફતે માનવ કલ્યાણ યોજના દ્વારા સમાજના આર્થિક રીતે નબળા વર્ગના તથા રોજગાર યુવાનોને સ્વરોજગારી માટે સાહસ સહાય છે એ આપવામાં આવે છે. હવે માનવ કલ્યાણ યોજનાની અંદર ફેરિયા, સિલાઈ કામ કરનાર, સુથાર કામ, દરજી કામ વગેરે જેવા અઠ્યાવીસ પ્રકારના જે વ્યવસાય છે એના માટે આર્થિક સહાય છે એ કરવામાં આવે છે. આની અંદર જુદા જુદા વ્યવસાય માટે પચીસ હજાર રૂપિયાથી લઈ અને અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય કેટેગરી વાઇઝ આપવામાં આવે છે. આની અંદર દર વર્ષે અરજી છે થાય છે અને લાભાર્થીની ડ્રો છે એના દ્વારા પસંદગી કરવામાં આવે છે અને લાભાર્થીની જે યાદી છે એ ઓનલાઈન જાહેર કરવામાં આવે છે. હવે આની અંદર પાત્રતાની આપણે વાત કરીએ તો આની અંદર અરજી કરવા માટે અરજદારની જે ઉંમર છે એ અઢાર વર્ષથી લઈ અને સાઠ વર્ષ સુધીની હોવી જોઈએ. અરજદાર છે એની પાસે બીપીએલ કાર્ડ હોવું જોઈએ. જો અરજદાર ગ્રામ્ય વિસ્તારની અંદર રહે છે તો તેની જે વાર્ષિક આવક છે એ એક લાખ વીસ હજાર અને જો શહેરની અંદર રહે છે તો એની વાર્ષિક આવક છે એક લાખ પચાસ હજાર કરતાં ઓછી ના હોવી જોઈએ. હવે આની અંદર આપણે વાત કરીએ તો કયા કયા કારીગરોને આની અંદર સહાય મળે છે, તો આની અંદર જે કડિયા કામ કરે છે એને ચૌદ હજાર પાંચસો રૂપિયા, સેનેટરી કામ માટે સાત હજાર રૂપિયા, વાહન સર્વિસ અને રિપેરિંગ માટે સોળ હજાર, મોચી કામ માટે પાંચ હજાર ચારસો પચાસ, દરજી કામ માટે એકવીસ હજાર પાંચસો, ભરતકામ માટે વીસ હજાર પાંચસો, કુંભારી કામ માટે પચીસ હજાર, વિવિધ પ્રકારની જે ફેરી કરે છે એને તેર હજાર રૂપિયા, પ્લમ્બરને બાર હજાર, બ્યુટી પાર્લરની કીટ ખરીદવા માટે અગિયાર હજાર, ઇલેક્ટ્રિક કામ કરવામાં ચૌદ હજાર, ખેતીલક્ષી સુથારી કામ, વેલ્ડિંગ કામ છે એને પંદર હજાર રૂપિયા, ત્યારબાદ જે ધોબી કામ કરે છે એને બાર હજાર પાંચસો રૂપિયા, સાવરણી અને સુપડા જે બનાવે છે એને અગિયાર હજાર રૂપિયા, દહીં વેચવાનો જે ધંધો કરે છે એને દસ હજાર રૂપિયા, માછલી વેચનારને દસ હજાર, પાપડ બનાવનારને તેર હજાર, અથાણા બનાવનારને બાર હજાર, ગરમ ઠંડા પાણી અલ્પનાર વેચનારને પંદર હજાર, પંચર કીટ માટે પંદર હજાર, ફ્લોર મિલ એટલે કે ઘરઘંટી માટે પંદર હજાર, મસાલા મિલ માટે પંદર હજાર, રૂની દીવાની વાટ બનાવતી જે સખી મંડળ છે એને વીસ હજાર રૂપિયા, મોબાઈલ રિપેરિંગ માટે છ્યાસ આઠ હજાર છસો રૂપિયા, પેપર કપ તથા પેપર ડીશ બનાવવા માટે અડતાલીસ હજાર રૂપિયા, હેર કટિંગની કીટ માટે ચૌદ હજાર રૂપિયા અને પ્રેશર કુકર માટે ત્રણ હજાર રૂપિયા. આટલી જે ટૂલકીટ છે આની અંદર આપવામાં આવે છે. હવે આના માટે જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરીએ તો આની અંદર અરજદારનું આધાર કાર્ડ, તેના રેશન કાર્ડની નકલ, વાર્ષિક આવકનો દાખલો, ત્યારબાદ ઉંમર અંગેનો પુરાવો, રહેઠાણનો પુરાવો, જાતિનો દાખલો, જો કોઈ તાલીમ લીધી હોય તો તે અંગેનું પ્રમાણપત્ર, અભ્યાસનો પુરાવો અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. આટલા જે ડોક્યુમેન્ટ છે આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના હોય છે અને આનું જે ફોર્મ છે એ સંપૂર્ણપણે ઓનલાઈન છે ભરવાનું હોય છે. તો આપણે જોઈશું કે ઓનલાઈન ફોર્મ છે એ કેવી રીતે ભરવાનું છે, ક્યારથી આ ફોર્મ છે એ ચાલુ થાય છે. હવે તમે જોઈ શકો છો આ જે છે એક ઓફિશિયલ ન્યૂઝ છે કે જેની અંદર માનવ કલ્યાણ યોજના વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે આર્થિક રીતે નબળા વર્ગના લોકોને સહાયભૂત થવા માટે ટ્રેડ વાઇઝ સાધનો ઓજારના સ્વરૂપમાં સહાય છે આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભ મેળવતા જે અરજદારો છે એને e Kutir Gujarat dot G O V dot in આના ઉપર ત્રણ તારીખથી લઈ અને ઓનલાઈન અરજી છે કરવાની રહેશે. એટલે કે આજે જે છે એ બે જુલાઈ છે, એટલે ત્રણ જુલાઈથી આ પોર્ટલ એટલે કે આવતીકાલથી આ જે પોર્ટલ છે ઓપન થશે અને આવતીકાલથી આ વેબસાઇટની મદદથી ઓનલાઈન અરજી છે એ કરી શકશો. આજનો જે વીડિયો છે માહિતી માટે છે. આવતીકાલે પોર્ટલની અંદર અરજી કેવી રીતે કરવાની છે, રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ ક્યાં અપલોડ કરવાના છે, એ બધી જ માહિતી આપણે ઓનલાઈન કાલે એના ઉપર એક વીડિયો બનાવીશું. આની અંદર અસલ ડોક્યુમેન્ટનો ફોટો છે આની અંદર ઓનલાઈન અપલોડ કરવાનો છે અને ગયા વર્ષે જે અરજીઓ મંજૂર થયેલ હોય પરંતુ ડ્રોની અંદર પસંદગી પામેલ ન હોય તેમને અરજી કરવાની રહેશે નહીં. એટલે કે જો તમે ગયા વર્ષે પણ માનવ કલ્યાણ યોજનાની અંદર અરજી કરી છે, ડ્રોની અંદર તમે સિલેક્ટ થયેલા છો, તો તમે આની અંદર ફરીથી અરજી છે એ નહીં કરી શકશો.
હવે આપના ગામની અંદર વીઈસી દ્વારા પણ અરજી ઓનલાઈન વિનામૂલ્યે છે એ ભરી આપવામાં આવશે. અને જો કોઈ પણ પ્રશ્ન હોય તો હેલ્પ ડેસ્કનો જે નંબર છે નવ્વાણું જીરો નવ્વાણું છવ્વીસ બસો એંસી અને નવ્વાણું જીરો નવ્વાણું છવ્વીસ એકસો એંસી, આના ઉપર જઈને તમે ઓનલાઈન સંપર્ક છે કરી શકો છો. આ સ્કેન કોડ આપેલો છે, એને તમે સ્કેન કરી અને ઓનલાઈન પણ અરજી કરી શકો છો. હવે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું? તો ઓનલાઈન ફોર્મ માટે આજે હું સ્ટેપ તમને સમજાવું છું અને કાલે આપણે પોર્ટલની અંદર સ્ટેપ બાય સ્ટેપ જોશું કે કેવી રીતે આની અંદર અરજી કરવાની છે, કયા કયા પ્રશ્નો માંગ્યા છે અને કયા કયા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. સૌપ્રથમ તો તમારે શું કરવાનું છે, ઈ કુટીર ગુજરાત ડોટ જીઓઈની વેબસાઇટ પર જવાનું છે. ત્યાં જઈ અને તમારે લોગિન કરવાનું છે. લોગિન કરશો એટલે તમને એની અંદર માનવ કલ્યાણ યોજનાના સમાચાર છે જોવા મળશે. આની અંદર બે હજાર ચોવીસની અંદર કોમ્પ્યુટરાઇઝ ડ્રોની અંદર પસંદ પામેલા લાભાર્થી છે એની યાદી પણ દેખાશે. હવે તેની સામે આપેલું જે અટેચમેન્ટ છે એના ઉપર ક્લિક કરી અને ફાઇલ ડાઉનલોડ કરશો તો ગયા વર્ષે કયા લોકો સિલેક્ટ થયા છે લિસ્ટ મળી જશે. આ પીડીએફની અંદર જો તમારું નામ ન હોય તો તમે આની અંદર અરજી છે એ કરી શકો છો, પરંતુ ગયા વર્ષે તમારી અરજી મંજૂર થયેલ હોય તો તમે ફરી અરજી છે એ નથી કરી શકતા. હવે માનવ કલ્યાણ યોજના દ્વારા સમાજના પછાત વર્ગના જે સમૂહ છે એને પૂરતી આવો અને સ્વરોજગારની તકો ઊભી કરવા સાધનો છે એ વિનામૂલ્યે આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના દ્વારા રોજગાર યુવક પોતાનો સ્વવ્યવસાય છે એ શરૂ કરી અને પોતાના પરિવારનું ગુજરાન છે એ ચલાવી શકે છે. માનવ કલ્યાણ યોજના વિશે આપણે રજિસ્ટ્રેશનથી લઈ અને ઓનલાઈન એપ્લિકેશન સુધીની માહિતી આ વિડીયોની અંદર પૂરી પાડવાનો પ્રયાસ છે કરવામાં આવ્યો છે. અને ઈ કુટીર માનવ કલ્યાણ યોજના વિશે ઓનલાઈન અરજી કરવાની અંદર આપણે ગઈ આવતીકાલે આની અંદર જોઈશું કે ઓનલાઈન અરજી છે એ કેવી રીતે કરશો. અને જો તમને ઓનલાઈન અરજીની અંદર કોઈ તકલીફ પડે તો તમે તમારા જિલ્લાના ઉદ્યોગની જે કચેરી છે એની પણ મુલાકાત લઈ શકો છો. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે વધારેમાં વધારે લોકો છે આ ટૂલ કીટની સહાય છે એ લઈ શકે.